વડોદરા રેલવે પોલીસની સફળતા, બેગ લિફ્ટિંગના ગુનામાં રૂપિયા 83,000ના મુદ્દામાલ સાથે જીતેન્દ્રસિંહ ગૌર નામનો આરોપી ઝડપાયો. વડોદરા રેલવે પોલીસ મથક ખાતે નોંધાયેલ બેગ લિફ્ટિંગના એક ગુનામાં પશ્ચિમ રેલવે વડોદરાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. જીઆરપીની વિશેષ ટુકડીએ આ ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડી ચોરી થયેલું લેપટોપ અને અન્ય સામાન સહિત કુલ રૂપિયા 83,000ની કિંમતનો મુદ્દામાલ સંપૂર્ણપણે પુનઃ પ્રાપ્ત કર્યો છે. રેલવે મુસાફરોના કિંમતી સામાનની ચોરીના બનાવ પર નિયંત્રણ લાવવા પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સરાહનીય કામગીરી છે. વડોદરા રેલવે પોલીસ મથકની સ્થાનિક ગુના શોધક શાખા દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ને તકનીકી નિરીક્ષણના આધારે આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. આ ગુનામાં ચોરીનો મુદ્દામાલ અને ચોરીની ઘટના સાથે સંકળાયેલા આરોપીની ઓળખ જીતેન્દ્રસિંહ પ્રેમશરણસિંહ ગૌર તરીકે થઈ છે. પોલીસે ચોક્કસ બાતમી ને પુરાવાના આધારે આરોપીને ઝડપી લીધો હતો. આ આરોપી પાસેથી ચોરીમાં ગયેલો સંપૂર્ણ મુદ્દામાલ, જેમાં લેપટોપ અને અન્ય સાધન સામગ્રીનો સમાવેશ થાય છે, તે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી બદલ પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષક દ્વારા જીઆરપી એલસીબીની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રેલવે પોલીસે મુસાફરી દરમિયાન ચોરીની ઘટનાઓ અટકાવવા અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વધુ સઘન પેટ્રોલિંગ અને દેખરેખની વ્યવસ્થા ગોઠવવાની ખાતરી આપી છે. આરોપી જીતેન્દ્રસિંહ ગૌરની ધરપકડ બાદ પોલીસે તેને અદાલતમાં રજૂ કરવાની અને વધુ તપાસ માટે રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે, જેથી તેના દ્વારા આચરવામાં આવેલ અન્ય કોઈ ગુનાઓનો ભેદ પણ ઉકેલી શકાય.